Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના દસમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે પ્રભુ ઈસુ Christ શાશ્વત વડા પુરોહિતનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ છેલ્લા ભોજનને અંતે પ્રભુને પ્રાર્થના કરે છે કે હું હવે જગતમાં રહેવાનો નથી, પણ તેઓ જગતમાં રહેવાના છે. હું તો તારી પાસે આવું છું. આ ઉચ્ચારણો પરથી કળી શકાય કે ઈસુની આ અંતિમ પ્રાર્થના છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય સત્તર, કડી પહેલી, બીજી, નવમી તથા કડી ચૌદથી છવ્વીસ.
આટલું બોલી રહ્યા પછી ઈસુ આકાશ તરફ નજર કરીને બોલ્યા.
હે પિતા, ઘડી આવી પહોંચી છે. તારા પુત્રનો મહિમા કર, જેથી તે તારો મહિમા કરે. તે તેને સમગ્ર માનવજાત ઉપર સત્તા આપેલી છે, જેથી તે એને સોંપેલા સર્વને તે શાશ્વત જીવન બક્ષે. એમને માટે હું પ્રાર્થના કરું છું, સંસારને માટે નહીં, પણ તે જેમને મને સોંપ્યા છે તેમને માટે હું પ્રાર્થના કરું છું, કારણ તેઓ તારા છે. મેં એમને તારો સંદેશ પહોંચાડ્યો છે અને સંસાર એમનો દ્વેષ કરે છે, કારણ તેઓ સંસારના નથી, જેમ હું પણ સંસારનો નથી. હું એવું નથી માગતો કે તું એમને સંસારમાંથી બહાર લઈ લે, પણ હું તો એમ માગું છું કે તું એમને દુષ્ટાત્માથી બચાવ. તેઓ સંસારના નથી, જેમ હું પણ આ સંસારનો નથી. એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર. તારો સંદેશ એ જ સત્ય છે. તે જેમ મને જગતમાં મોકલ્યો હતો તેમ મેં એમને જગતમાં મોકલ્યા છે, અને એમને ખાતર હું મારું જીવન સમર્પણ કરું છું, જેથી તેઓ પણ સત્યની દીક્ષા પામી તારી સેવામાં સમર્પિત થાય. હું કેવળ એમને માટે જ પ્રાર્થના કરું છું એમ નથી, પણ જેઓ એમના ઉપદેશ દ્વારા મારામાં શ્રદ્ધા રાખનાર છે તેમને માટે પણ હું પ્રાર્થના કરું છું કે તેઓ બધા એકરૂપ થાય, જેમ તું પિતા મારામાં વસે છે અને હું તારામાં વસું છું, તેમ તેઓ પણ આપણામાં વસે, જેથી જગતને ખાતરી થાય કે તે જ મને મોકલ્યો છે. તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે, જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય. હું એમનામાં વસું જેમ તું મારામાં વસે છે, જેથી તેઓ સંપૂર્ણપણે એકરૂપ બની જાય અને જગતને ખાતરી થાય કે તે જ મને મોકલ્યો છે અને જેમ મારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ એમના ઉપર પણ રાખ્યો છે. હે પિતા, મારી એવી ઈચ્છા છે કે તે મને સોંપેલા આ લોકો હું જ્યાં હોઉં ત્યાં રહે અને સૃષ્ટિના મંડાણ પહેલાં મારા ઉપર પ્રેમ રાખીને તે જે મહિમા મને અર્પ્યો છે તે તેઓ જોવા પામે. હે પિતા, હે ન્યાયના ભંડાર, જો કે સંસારે તને ઓળખ્યો નથી, પણ મેં તને ઓળખ્યો છે અને આ લોકોને ખાતરી થઈ છે કે તે જ મને મોકલ્યો છે. મેં એમને તારું સ્વરૂપ સમજાવ્યું છે અને હજી હું સમજાવતો રહીશ, જેથી મારા પ્રત્યેના તારા પ્રેમમાં તેઓ પણ સહભાગી બને અને હું એમનામાં વસું.
Sneh na Spandan Spandan.
એક દીવાદાંડીમાં એક માણસ એકલો રહેતો હતો. ત્યાં રહીને તેને એક ફરજ બજાવવાની હતી. એનું કામ સીધું સાદું પણ મહત્વનું હતું, કારણ કે દીવાદાંડીના દીવા સળગતા રાખવાના, જેથી રાત્રિના સમયે પસાર થતા વહાણો ખડક સાથે અથડાઈ ન જાય. એક રાતે તોફાની વાવાઝોડું ત્રાટક્યું અને આશરો શોધતો એક પ્રવાસી તેના બારણે આવીને ટકોરા માર્યા. તેણે પ્રવાસીને અંદર લીધો. વાતચીત દરમિયાન પ્રવાસીએ પૂછ્યું, માનવ વસ્તીથી આટલા દૂર તમે રહીને આવું કામ કરવાનું કેમ પસંદ કર્યું છે? પેલા માણસે જવાબ આપ્યો, મારા કામથી રાત્રે વહાણના નાવિકોને પ્રકાશ મળવાથી તેમના જાનમાલની હાનિ થતાં રોકવામાં હું સાધનરૂપ બનું છું. તેનો આનંદ મારી એકલતા દૂર કરી દે છે. આ છે ઈસુની પ્રાર્થનાનું હાર્દ.
ઈસુ જાણે છે કે તેમના અનુયાયીઓએ આ સંસારમાં રહીને સંસારની બધી મલિનતા, વિષમતા, વિરોધ, ઘૃણા અને તિરસ્કાર વેઠીને ઈસુનો પ્રકાશ પેલા દીવાદાંડીના માણસની જેમ અન્યોને બધા પ્રકારના અંધકારમાંથી બચાવવા માટે ફેલાવવાનો છે. તેથી ઈસુ તેમને સંસારમાંથી લઈ લેવા માટે નહીં, પણ સંસારમાં રહીને જલકમલવત, એટલે કે જેમ કમળ કાદવમાં ખીલે છે, પણ એ ગંદકીથી પોતાને અલિપ્ત રાખીને પોતાનું સૌંદર્ય જાળવી રાખીને સૌરભ ફેલાવે છે, તે રીતે ઈસુના અનુયાયીઓએ પણ સંસારમાં રહીને તેની બધી ગંદકીથી પોતાને બચાવી રાખીને ઈસુનો શુભ સંદેશ ફેલાવવાનો છે. વડા પુરોહિતની પ્રાર્થના તરીકે ઓળખાતી આ પ્રાર્થના ઈસુએ પોતાના મૃત્યુ પહેલાંની છેલ્લી રાતે કરી હતી, પણ પોતાના દ્વારા ઈશ્વર પિતાનો મહિમા થાય એ માટે પ્રાર્થના કરે છે, જેમાં ઈસુનો મહિમા સમાયેલો છે. મહાવ્યથા વેઠીને પોતાના બલિદાનથી સમગ્ર માનવજાતિને મુક્તિ આપવાનું કામ સંપન્ન કરવું અને ત્યારબાદ પુનરુત્થાનથી પોતાનો અને પરમપિતાનો મહિમા થાય એમ ઈસુ ઈચ્છે છે. ઈસુને સૌથી વધુ ફિકર છે તેમના હાલના અને ભવિષ્યમાં બનનારા અનુયાયીઓની, જેમના રક્ષણ, એકતા અને પવિત્રતા માટે જ ઈસુ પરમપિતાને વિનવે છે. ઈસુના શબ્દો આપણને યાદ દેવડાવે છે કે આપણે તેમના અનુયાયીઓ તરીકે સંસારની મલિનતાની વચ્ચે રહીને સંસારની વાસનાઓનો અંધકાર, સામાજિક ભેદભાવ અને અન્યાયનો અંધકાર, સ્ત્રીઓના શોષણોનો અંધકાર તેમજ સર્વ પ્રકારના દૂષણોનો અંધકાર જગપ્રકાશ ઈસુના પ્રકાશને આપણા જીવન થકી પરાવર્તિત કરીને દૂર કરવાની જવાબદારી નિભાવવાની છે. યોહાન તેરમો અધ્યાય ને પાંત્રીસમી કલમ, તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો. આ ઈસુનો શુભ સંદેશ ધ્યાનમાં રાખીએ તો આપોઆપ આપણે ઈસુની ઈચ્છા મુજબનું જીવન જીવીએ અને એમ થાય તો દુનિયા આપોઆપ ઈસુના શિક્ષણને અપનાવવામાં ગૌરવ અનુભવશે. મહાત્મા ગાંધી કહેતા એ આપણી માટે મહેણા સમાન છે કે જો ખ્રિસ્તીઓ ઈસુના શિક્ષણ મુજબ જીવે તો તેમને ધર્મ પ્રચારની જરૂર જ ના પડે. ગાંધીજીના આ કથનમાં ઈસુના શિક્ષણની ભારોભાર પ્રશંસા છે, પણ આપણી જીવનશૈલી માટે પડકાર છે. આપણે પડકાર ઝીલવો રહ્યો ને?
ઈસુ પાસે સહુ આવો, થાશો ગુણવાન.
ઈસુ પાસે સૌ આવો, થાશો ગુણવાન.
ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ.
ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ.
રાત જાય દીન આવે ઉગતી સવાર, પંથ ઊંધો છોડી કરો તેજ અંગીકાર.
રાત જાય દિન આવે ઉગતી સવાર, પંથ ઊંધો છોડી કરો તેજ અંગીકાર.
ઈસુ પાસે સહુ આવો, થાશો ગુણવાન.
ઈસુ પાસે સૌ આવો, થાશો ગુણવાન.
આપણે સૌ ડૂબ્યા હતા સઘન અંધકાર, આપણે સૌ ડૂબ્યા હતા સઘન અંધકાર. ઈસુ ત્યારે લાવ્યા હતા તેજનો પ્રસાદ. ઈસુ ત્યારે લાવ્યા હતા તેજનો પ્રસાદ.
તેજનો પ્રસાદ, તેજનો પ્રસાદ, તેજનો પ્રસાદ.
અંધારાના પંજામાંથી સહુને છોડાવી, પ્રકાશનું રાજ્ય દીધું ઈસુએ ફેલાવી.
ઈસુ પાસે સૌ આવો, થાશો ગુણવાન. ઈસુ પાસે પામશો એ પ્રકાશનો પ્રાણ.
આપણે સૌ પામ્યા હતા પાપમયી મોત, આપણે સૌ પામ્યા હતા પાપમયી મોત. આપણ શિરે વહોર્યો હતો ઈશનો પ્રકોપ, આપણ શિરે વહોર્યો હતો ઈશનો પ્રકોપ. ઈશનો પ્રકોપ, ઈશનો પ્રકોપ, ઈશનો પ્રકોપ. ઈસુએ ત્યાં જાત કેરું આપી બલિદાન, આપણ સૌનું મોત ટાળી દીધા તેજ પ્રાણ.
ઈસુ પાસે સૌ આવો, થશો ગુણવાન. ઈસુ પાસે પામશો રે પ્રકાશનો પ્રાણ. આવો રે, આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ.
ઈસુ પાસે.
આવો રે, આવો રે ઈસુ. આવો રે, આવો રે, આવો રે ઈસુ.